હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, ગ્રેજ્યુએટ ઉમેદવાર માટે સેન્ટ્રલ ગવર્મેન્ટની ખૂબ જ સરસ પોસ્ટ આવી ચૂકી છે, ભરતી આવી ચૂકી છે, જે L I C Life Insurance Corporation of ઇન્ડિયામાં ભરતી છે. મિત્રો, આની મુખ્ય માહિતી હું આપને આપું એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો, જેથી કરીને ભરતીને લગતા વીડિયો અમારા દ્વારા મૂકવામાં આવે એટલે ઓન the spot આપ લોકોને ફ્રી ઓફમાં મળી શકે. મિત્રો, અહીંયા ટોટલ સાડી ત્રણસો જેટલી જગ્યાઓ ભરવાની છે, જેમાં અલગ અલગ કેટેગરીમાં અલગ અલગ જગ્યાઓ છે. પરંતુ વીડિયો વધારે લાંબો ન થઈ જાય એટલા માટે હું માત્ર અગત્યની માહિતી જ આપ લોકોને ડિલિવર કરી રહી છું. બાકી આપ લોકો વીડિયો પોઝ કરીને પણ આ પીડીએફ વાંચી શકો છો. બીજું મિત્રો, કે જ્યારે જ્યારે ભરતીના વીડિયો મારા દ્વારા મૂકવામાં આવે છે ત્યારે ઘણા બધા લોકો મને પર્સનલમાં પૂછે છે, પરંતુ મિત્રો, જરૂરી એવી તમામ માહિતી હું વિડીયોમાં આપી દેતી હોઉં છું, તો તમે એક બે વાર વીડિયો જુઓ, પછી ન સમજાય તો ચોક્કસથી મને પૂછો. પરંતુ સામાન્ય એજ્યુકેશન ક્વોલિફિકેશન શું જોઈએ, એજ કેટલી જોઈએ વગેરે જેવા પ્રશ્નો પૂછીને મિત્રો, તમારો અને મારો કિંમતી ટાઈમ પ્લીઝ વેસ્ટ ના કરો. તમારા માટે જ વીડિયો બનાવું છું, તો તમે બે ત્રણ વાર વીડિયો જુઓ અને એકદમ શુદ્ધ સરળ ભાષામાં બનાવું છું, તો તમને ચોક્કસથી એક બે વાર વીડિયો જુઓ ત્યાં તમારા તમામ પ્રશ્નોનું સોલ્યુશન મળી જાય છે. પરંતુ તમે વીડિયો જોયા વગર જ સીધા મને ક્વેશ્ચન આન્સર કરો છો, તો મિત્રો, આ વસ્તુ ખોટી છે. મને આનું કોઈ કંઈ પેમેન્ટ નથી આપતું, હું માત્ર સેવાકીય ભાવથી આપ લોકો માટે વીડિયો બનાવું છું. પણ એનો મતલબ એવો નથી કે તમે લોકો વીડિયો જોયા વગર જ મને પ્રશ્નોત્તર કરવા લાગો અને જૂની ભરતીના મને પ્રશ્નો પૂછો કે ભાઈ, એમાં ફલાણી ભરતીમાં ક્વોલિફિકેશન શું હતી. મિત્રો, એ ભરતીનો વીડિયો તમે જુઓ એટલે એમાં ક્વોલિફિકેશન મળવાની જ છે. હું તો જસ્ટ વાંચીને તમને સરળ ભાષામાં સમજાવતી હોઉં છું. બાકી તમામ ભરતીની તમામ માહિતી મને પણ મોઢે ના હોય તો હું વીડિયો જોઈને તમને જવાબ આપું એના કરતાં બેટર વેલ છે કે તમે લોકો વીડિયો જોઈ લો. મિત્રો, તમારો વધારે ટાઈમ ન બગાડતા આપણે આગળ વધીએ છીએ. હું જલ્દીથી તમને એજ્યુકેશન ક્વોલિફિકેશન અને એની અગત્યની ડેટ્સ વિશેની વાત કરી દઉં. ઓનલાઈન એપ્લિકેશન મિત્રો, સોળ આઠ બે હજાર પચીસથી ચાલુ થવાની છે અને આઠ નવ બે હજાર પચીસે એપ્લિકેશન બંધ થઈ જવાની છે. Download call letter for examination. મિત્રો, તમારી ઓનલાઈન એક્ઝામ લેવાની છે.
ઓનલાઈન એક્ઝામના સાત દિવસ અગાઉ મિત્રો તમારા કોલ લેટર ડાઉનલોડ થવા મળશે. ડેટ્સ ઓફ ઓનલાઈન એક્ઝામિનેશન મિત્રો, પ્રિલિમ એક્ઝામની ટેન્ટેટિવ ડેટ ત્રણ દસ બે હજાર પચીસ છે અને ત્યારબાદ મિત્રો મેઇન્સ એક્ઝામની ટેન્ટેટિવ ડેટ્સ આઠ અગિયાર બે હજાર પચીસ છે. મિત્રો, આ ક્લાસ વન ટુ લેવલની પોસ્ટ છે અને ખૂબ જ ઊંચી સેલરી, છાસઠથી સડસઠ હજાર સ્ટાર્ટિંગ સેલરી છે આની, અને એમાં અન્ય ભથ્થાઓ મળવાપાત્ર થતા હોય છે. એટલા માટે આમાં બે એક્ઝામ હોય છે, પ્રિલિમ અને મેઇન્સ બંને એક્ઝામ. મિત્રો, વધારે માહિતી મેળવવા માટે triple W L I C India dot in ઉપર તમારે જવાનું છે અને એમાં કરિયર્સ ફોર ડિટેલ્સ એન્ડ અપડેટ્સમાં જઈને તમારે વિશેષ માહિતી મેળવી લેવાની છે. મિત્રો, એજ લિમિટ જોઈએ તો એકવીસ વર્ષ, મિનિમમ એકવીસ વર્ષ, ઓછામાં ઓછી એકવીસ વર્ષ અને વધારેમાં વધારે ત્રીસ વર્ષ છે. પરંતુ એસસી એસટીને પાંચ વર્ષ, ઓબીસીને ત્રણ વર્ષ, પીડબ્લ્યુડીને દસ વર્ષ, એ પ્રમાણે અલગ અલગ કેટેગરીને ધારાધોરણ મુજબ ઉંમર મર્યાદામાં છૂટછાટ આપવામાં આવે છે. મુખ્ય બાબત મિત્રો, education qualification for A A O generalist માટે bachelor's degree in any discipline from a recognized university. મિત્રો, કોઈ પણ ક્ષેત્રમાં તમે માત્ર ગ્રેજ્યુએશન કર્યું હોય એના માટે આ ભરતી છે. અને હવે મિત્રો, ઝડપથી હું તમને એમનું સેલેરી જણાવી દઉં છું. બેઝિક પે ઓફ એકમ, દશક, સો, હજાર, દસ હજાર. મિત્રો, મને મારી આંખો ઉપર ભરોસો નથી આવતો. અઠ્યાસી હજાર છસો ને પાંત્રીસ રૂપિયા સ્ટાર્ટિંગ એમનો સેલરી છે અને એમાં મિત્રો અલગ અલગ ભથ્થાઓ ભળતા ટૂંકમાં તમે લોકો વિચાર કરી શકો છો કે સેલરી કેટલી થઈ શકે તેમ છે. ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ પોસ્ટ છે. બાકી સર્વિસ કન્ડિશન્સ ને તમારે સર્વિસમાં શું કરવાનું હોય છે, પ્રોબેશન પીરિયડ કેટલો હોય છે વગેરેની માહિતી આમાં આપેલી છે, જે તમે વીડિયો પોઝ કરીને જોઈ શકો છો. બાકી મિત્રો, કેન્ડિડેટ્સને અલગ અલગ ફી ભરવાની છે. એસસી, એસટી, પીડબ્લ્યુડીને પંચ્યાસી રૂપિયા plus transaction charge plus G S T ભરવાનું થશે અને બાકીની અન્ય તમામ કેટેગરીને સાતસો રૂપિયા પ્લસ ટ્રાન્ઝેક્શન ચાર્જ અને પ્લસ જીએસટી ભરવાનું રહેશે. મિત્રો, કેવી રીતે એપ્લાય કરવું એ પણ આમાં દર્શાવેલું છે, જે તમે વિડીયો પોઝ કરીને જોઈ લેજો. અને પ્રિલિમ એક્ઝામમાં મિત્રો શું પૂછવાનું છે? તો મિત્રો, સો માર્ક્સની પ્રિલિમ એક્ઝામ લેવાની છે, જેમાં તમારે maximum marks, okay, number of question સો હશે, એના મેક્ઝિમમ માર્ક્સ સિત્તેર છે. મીડિયમ તમારું ઇંગ્લિશ અને હિન્દી રહેવાનું છે. મીડિયમ, ઓકે, તમારે ક્વોલિફાઈંગ માર્ક્સ કેટલા કવર કરવાના છે એ બધું આમાં દર્શાવેલું છે. ટોટલ એક કલાકનો સમય રહેશે, જેમાં રિઝનિંગ એબિલિટી પાંત્રીસ માર્ક્સની, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ પાંત્રીસ માર્ક્સનું અને ઇંગ્લિશ લેંગ્વેજમાં જે ગ્રામર, વોકેબ્યુલરી ને એ બધું હોય છે એ ત્રીસ પ્રશ્નો એના હોય છે. એમ કરીને ટોટલ તમારા સિત્તેર માર્ક્સ થવાના છે ને એમાંથી તમારે મિનિમમ જે માર્ક્સ લાવવાના છે એમાં એસસી એસટીને સોળ સોળ ને નવ, જ્યારે અધર્સને અઢાર અઢાર ને દસ લાવવાના છે. બધા સેક્શન માટે વીસ વીસ મિનિટનો ટાઈમ મળવાનો છે. ટોટલ એક કલાકમાં તમારે આટલું કરવાનું છે. જો તમે ક્વોલિફાય થઈ જશો તો મિત્રો, તમને મેઇન્સ એક્ઝામ દેવાનો મોકો મળવાનો છે અને મેઇન્સ એક્ઝામ મિત્રો તમારી ત્રણસો માર્ક્સની હોવાની છે, જેમાં ડિસ્ક્રિપ્ટિવ લખવાનું થશે તમારે અને મીડિયમ આપને જણાવી દીધું, હિન્દી અને ઇંગ્લિશ તમે જે ઈચ્છો તે રાખી શકો છો, જ્યારે ઇંગ્લિશ લેંગ્વેજનું મીડિયમ ઇંગ્લિશ જ હોવાનું છે. ટોટલ એકસો ને વીસ પ્રશ્નો હોવાના છે, ત્રણસો ને ત્રણસો માર્ક્સ હોવાના છે અને બે કલાકનો તમને સમય મળવાનો છે અને ઇંગ્લિશ માટે અલગથી ત્રીસ મિનિટનો સમય મળવાનો છે. મિત્રો, એમાં શું શું પૂછાવાનું છે તે તમે વિગતવાર જોઈ લેજો, કારણ કે હું વિડીયો મૂકું છું પરંતુ તમે લોકો લાઇક નથી કરતા, શેર નથી કરતા, સબસ્ક્રાઈબ નથી કરતા, તો મને ઘણીવાર વિડીયો બનાવવાનો ખૂબ કંટાળો આવી જાય છે અને મોટિવેશન પણ તૂટી જાય છે. પરંતુ જે લોકોને ખરેખર જરૂરિયાત છે તે લોકો મારે વિડીયો બનાવવો જરૂરી છે, કેમ કે એ લોકો મારા વિડીયોની ખૂબ રાહ જોતા હોય છે ને મારા એક વિડીયોથી કદાચ એક વ્યક્તિને જો જોબ મળે છે, એક વ્યક્તિને રોજગારી મળે છે, તો પણ મને ઘણો સંતોષ થાય છે અને ભગવાન મારા ખાતામાં જમા પાસામાં એ વસ્તુ જમા કરતા હશે તેવું હું અંતરથી માનું છું. એટલા માટે હું આગળની પીડીએફ મિત્રો શેર સ્ક્રોલ કરી રહી છું અને તમે લોકો તમને લગતી માહિતી ચોક્કસથી વિડીયો પોઝ કરીને જોઈ લેજો, કારણ કે ઓલરેડી નવ મિનિટ આસપાસનો વિડીયો બની ગયો છે, એટલે હવે મારે ફટાફટ વિડીયો પૂરો કરવો છે. અને મિત્રો, આવા જ અવનવા વિડીયો મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Bye bye.